નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજનું નિધન. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મ નિર્માતા અરોમા મણીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને નિર્દેશક અરોમા મણીનું નિધન થયું છે. તેમણે પોસઠ વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. તો આપને જણાવી દઈએ કે the new Indian એક્સપ્રેસના અહેવાલ અનુસાર મુજબ આપને મિત્રો જણાવી દઈએ કે અરોમાએ ત્યારે કુનુકુજી સ્થિત પોતાના ઘરે અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અરોમાના નિધન બાદ મલાયમ ઇન્ડસ્ટ્રીમાં શોકનું વાતાવરણ છે. અને મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમના મિત્ર અને નજીકના લોકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.